જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
મુક્તો આપણને સર્વોપરી ભગવાન મળ્યા, મુક્તો મળ્યા અને એમને આપણને સતે દેહ મોક્ષની હા પડાય છે.
હા, પડાય છે મુક્તો.
આ વાતનું આપણે ભૂલવું જોઈએ નહીં. પછી બીજાના કુસંગના જોગે કરી અને ભૂલી જઈ તો આપણા ભોગ, બીજું શું? બાકી અમને તો આપણને ન્યાલ કર્યા, ન્યાલ.
વાહ બાપા વાહ. અનાદિ મુક્ત કરી મૂર્તિના સુખમાં રાખ્યા, ન્યાલ કર્યા.
આ જીવનો સ્વભાવ વાંદરા જેવો છે. દરિયામાં બેહાર્યો હોય અહીંયા ઝૂમકો મારે.
જો બાપા કેટલા રાજી છે, તાલી પાડો લે ભાઈ મુક્તો. બાપજી કથા શરૂ કરી.
આપણને જે ભગવાન મળ્યા છે અને વળી
વળી જે ભગવાન છે એ જેવા તો એ એક જ છે, બે નહીં.
આવા સર્વોપરી ભગવાન છે, એની કોઈ જોડ નથી અને જોડ મળે એવું નથી. દાખલો કરી લો તો એને આપણને મૂર્તિના સુખમાં રાખ્યા.
વાહ મુક્તો, આપણે ફાવી ગયા.
આ કારણ સત્સંગના ત્યાં એક જ વેપાર છે, મૂર્તિના સુખનો, બીજો વેપાર નથી. આ કારણ સત્સંગમાં જેનો જન્મ થાય એ અનાદિ મુક્ત થાય.
વાહ મહારાજ વાહ. અમારે તો એક જ વેપાર, દેવી મૂર્તિ એ જે કરાર. બાપા એવું કહે છે.
તમે અનાદિ મુક્ત છો કે નહીં?
હાજી
છાતી ઠોકીને બોલજો.
હાજી.
કેટલા છો?
આંગળી ઊંચી કરવા મુક્તો. કેટલા અનાદિ મુક્તો છીએ બધા, આખો સમગ્ર સત્સંગ સમાજ, એસએમવીએસ નો પરિવાર.
આ અનાદિ મુક્તનો સમાજ છે, સમજ્યા? એસએમબીએસનો.
વાહ મહારાજ.
અને બધા એને મૂર્તિના રાખ્યા છે,
રાખ્યા છે, રાખ્યા છે ને.
આપણે રાડ્યું પાડવા જવાનું નથી. આપણા જીવમાં આવા ડર થવી જોઈએ, જીવમાં ડર થવી જોઈએ કે મને અનાદિ મુક્ત કરીને
મૂર્તિના સુખમાં રાખ્યો છે, રાખ્યો છે ને રાખ્યો જ છે. સૂર્ય ફરે, ચંદ્ર ફરે, અનંત કોટી બ્રહ્માંડ ફરે, આપણે ફરવું નહીં.
અનાદિ મુક્ત પછી, અરે સ્વામિનારાયણ ભગવાન પછી અનાદિ મુક્તનો વારો આવે. આવક ન આવે.
આવે.
ભગવાન તો બીજો નથી, સ્વામિનારાયણ સિવાય ભગવાન બીજો નથી. તો એના પછી કોણ વારો આવે?
અનાદિ મુક્તનો.
અનાદિ મુક્ત. એટલે બધા સાંભળો ને ભાઈ.
હજી.